આજે વાત કરવી છે સમુદ્રના એ જંગની, જેણે Russia અને America વચ્ચે યુદ્ધની જ્વાળા ભડકાવી છે. શનિવારે અમેરિકી નેવીએ એક મોટું સાહસ કરી અને વેનેઝુએલા પાસેથી તેલ ખરીદવા જઈ રહેલા બે ટેન્કરોને જપ્ત કરી લીધા છે. તેમાંથી એક Russia નું મેરિનેરા છે અને બીજું છે પનામાનું સોફિયા. આ કોઈ સામાન્ય ધરપકડ નથી. Russia એ America ની આંખમાં ધૂળ નાખવા માટે પોતાના જહાજ બોલા 1નું નામ બદલી અને મેરિનેરા કરી દીધું હતું. ડિસેમ્બર 2025માં એકવાર આ જહાજ America ના હાથેથી છટકી ગયું હતું, પણ આ વખતે America ને તેને છોડ્યું નથી. 2 અઠવાડિયા સુધી સતત પીછો કર્યા બાદ ઉત્તર એટલાન્ટિકમાં તેને દબોચી લેવામાં આવ્યું છે. સૌથી ચોંકાવનારી વાત એ છે કે જ્યારે America આ જહાજને જપ્ત કરી રહ્યું હતું, ત્યારે તેની બાજુમાં Russia ની સબમરીન અને યુદ્ધ જહાજો પણ હાજર હતા. તેમ છતાં પણ Russian દળો પોતાના જહાજને બચાવી શક્યા ન હતા. Russian મીડિયામાં હેલિકોપ્ટરની તસવીર ફરી રહી છે, જ્યાં તણાવની ગંભીરતા બતાવે છે. શું સમુદ્રમાં શરૂ થઈ રહેલો આ ખેલ જમીન પર મહાયુદ્ધમાં પરિણમશે? New Bharat News આ આંતરરાષ્ટ્રીય વિવાદ પર પળે પળની નજર રાખી રહ્યું છે. જોતા રહો New Bharat News, અડગ મન, અવિરત સેવા.